એ કંઈ લાવ્યો નથી તું દુનિયામાં, એ કંઈ લઈને નથી તું જવાનો, જવાનો, જવાનો. માટી હતો તું જન્મ્યા પેલા, એ માટી રે આખર થવાનો, થવાનો, થવાનો. એ કંઈ લાવ્યો નથી તું દુનિયામાં. આ જગત હતું ભાઈ તારી પેલા, રેશે તારા પછી, રેશે તારા પછી. અરે મારું મારું કરીને માયા તું તો અરે ભેગી કરતો બધી, ભેળી કરતો બધી. રંગ રાગમાં લપટાયો તું, રંગ રાગમાં એ લપટાયો તું, ઉજળો રે ક્યાંથી થવાનો, થવાનો, થવાનો. અહીં લાવ્યો નથી તું દુનિયામાં.
આ સગા સંબંધી જીવ તે જીવ છે, અરે મુવા પછી ના કોઈ, મુવા પછી ના કોઈ. સત્ય સમજ તું આંખને ઉગાડી, અરે મત નીંદરમાં સોય, મત નીંદરમાં સોય. આવ્યો એકલો વાળી મુઠ્ઠીને, આવ્યો એકલો એ વાળી મુઠ્ઠીને, એ ખુલી રે મુઠ્ઠી એ જવાનો જવાનો જવાનો, કંઈ લાવ્યો નથી તું દુનિયામાં. એ કઈ લઈને રે નથી તું જવાનો જવાનો જવાનો, લાવ્યો નથી તું દુનિયામાં. અરે કોક ગરીબની આંસુડા લૂસીને, અરે તું પુણ્યનું ભાથું બાંધ, પુણ્યનું ભાથું બાંધ. મુવા પછી લોકો તારી કરશે એ સારી વાત, કરશે સારી વાત. દેહ ભલે ને માટી થાતો, દેહ ભલે ને એ માટી થાતો, દિલમાં તું કોઈ ના રેવાનો રેવાનો રેવાનો, લાવ્યો નથી તું દુનિયામાં.
અરે સુણો ગુણીજન કાન ધરીને આ દીપકનો કથન, દીપકનું આ કથન મૂલ્યવાન છે ભેટ પ્રભુની. આ મનુષ્ય કેરો જીવન, મનુષ્ય કેરો જીવન. આપનું ઓજસ તન મન બાળી એ જીવન મંત્ર દીવાનો, દીવાનો, દીવાનો કંઈ લાવ્યો નથી તું દુનિયામાં.